અરવલ્લી જિલ્લાના ત્રણ રેલવે ફાટકો પરના રસ્તા સમારકામને લઈને બંધ રહેશે. રેલવે ફાટક નંબર 82, 86 અને 78 સમારકામ કરવાનું હોવાથી માર્ગો બંધ રહેશે. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે રહિયોલ પાસે ફાટક 82ના સમારકામ માટે રસ્તો 6 એપ્રિલથી 8 એપ્રિલ સુધી બંધ રહેશે. મોડાસા સહયોગ ચોકડીથી ધનસુરા તરફનો બાયપાસ માર્ગ ફાટક 86ના સમાકરણ માટે 9 અને 10 એપ્રિલે સુધી બંધ રહેશે. ધનસુરામાં ahmedabad તરફનો હાઈવે ફાટક નંબર 78ના સમાકરણ માટે 11 અને 12 એપ્રિલે રસ્તો બંધ રહેશે. જાહેર કરાયેલી તારીખે સવારે 8 વાગ્યાથી સમાકરણ પૂર્ણ થયાની તારીખે સાંજે 8 વાગ્યા સુધી માર્ગ બંધ રહેશે. રેલવે ફાટકના સમાકરણ માટે માર્ગો બંધ રહેતા વાહન ચાલકોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. ધનસુરાથી મોડાસા તરફ આવતા વાહનોએ સિકા ચોકડીથી ભેંસાવાડા થઈ કિશોરપુર ચોકડીથી મોડાસા આવવું પડશે. મોડાસાથી ahmedabad જતા વાહનોએ કિશોરપુરા ચોકડી થઈ રણાસન તલોદ તરફના માર્ગનો ઉપયોગ કરવો પડશે. બાયડથી મોડાસા આવતા વાહનોને માટે ધનસુરાથી અણિયોર સોમપુર થઈ મોડાસા અથવા માલપુર તરફ જઈ શકશે.
સમારકામ નડિયાદ મોડાસા રેલવે લાઇન સ્થિત જે રેલવે ફાટકો છે એ બંધ કરવા માટે સિનિયર સેક્શન એન્જિનિયર તરફથી આપણને બે વખત અરજી મળી હતી. અગાઉ 10મા 12માના વિદ્યાર્થીઓની પરીક્ષા હોવાના કારણે આપણે જે તે વખતે બંધ રાખી હતું, એમની માગણી માન્ય નથી આપી, પણ એમનું સમારકામ છે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે, એટલે એના કારણથી એ લોકોએ આપણને વિનંતી કરી હતી કે અમારે આ નડિયાદ મોડાસા રેલવે લાઇનનું સમારકામ કરવાનું છે. એના અંતર્ગત આવતી આપણી ત્રણ ફાટકો છે, ફાટક નંબર 82, 86 અને 78. આ ફાટકો એમણે દરેક ફાટકમાં બે બે દિવસ માગ્યા છે, એટલે છઠ્ઠી તારીખથી આપણું ફાટક બંધ થશે અને 6થી 8, પછી 9થી 10 અને 11, 12 એમ ત્રણ દિવસ બે બે દિવસ માટે ત્રણે ત્રણ ફાટક બંધ રહેવાના છે. અને એની વૈકલ્પિક વ્યવસ્થા કરતું માન્ય જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબની સહીથી આપણે એક જાહેરનામું ગઈકાલે બહાર પાડેલ છે.